GUJARAT શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર દ્વારા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન VADODARA દ્વારા આયોજિત 60મું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કેજીઆઈટી સાવલી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 120 પ્રાથમિક અને માધ્યમિક શાળાના 240 વિદ્યાર્થીઓ અને 120 શિક્ષકો દ્વારા વિવિધ પ્રોજેક્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ તરીકે પધારેલા સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન જિલ્લા પંચાયત VADODARAના પ્રમુખ ગાયત્રીબા મહિડા, વવિયાના પાવરટેક લિમિટેડના MD Nikesh Choksi, GUJARAT council of science સિટીના જનરલ મેનેજર ડોક્ટર વ્રજેશ પરીખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું ઉદ્ઘાટન વિશેષ રીતે સ્ટેમ લખેલા બલૂન આકાશમાં છોડીને તથા રોકેટ મોડેલ પણ હવામાં છોડી કરવામાં આવ્યું હતું. સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર દ્વારા તેમના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે બાળ વૈજ્ઞાનિક કૃતિ તૈયાર કરી અને અહીંયાથી પણ ઘણું બધું શીખીને જશે, જે બાળકો રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચશે અને જણાવ્યું કે દેશને ઉચ્ચ કોટી પર લઈ જવા માટે બાળકોને માર્ગદર્શન આપીને પ્રોત્સાહિત કરવા જોઈએ. ડોક્ટર વ્રજેશ પરીખે તેમના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે તેમને બાળકોને જુદી જુદી સ્કિલ વિશે વાત કરી, જેવી કે સાંભળવાની, રજૂઆત કરવાની, ટીમ વર્ક, સાથે સાથે નિષ્ફળતામાં સફળતા રહેલી છે, જેની સમજ આપી હતી. નિકેશ ચોકસીએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આવા બાળ વૈજ્ઞાનિકો તૈયાર થાય તો અમે એમને ઇન્ડસ્ટ્રીઝમાં લેવા માટે તત્પર છે. મુખ્ય અતિથિ તરીકે પધારેલા ગાયત્રીબા મહિડાએ બાળકોને તેમના શૈક્ષણિક ભાવિ માટે શુભેચ્છાઓ પાઠવી હતી તથા તેમની બાળ વૈજ્ઞાનિક કૃતિઓને પ્રોત્સાહન આપ્યું હતું. આ અંગે કેજીઆઈટી સાવલીના ટ્રસ્ટી ધર્મેશ પંડ્યાએ જણાવ્યું હતું કે VADODARA શહેર જિલ્લાનું 60મો વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું છે. 120 જેટલી શાળાઓએ વિવિધ પ્રોજેક્ટોમાં ભાગ લીધો છે. બાળ વૈજ્ઞાનિકોની અંદરની શક્તિને બહાર લાવવાનો આ એક પ્રયાસ છે. રેઇન વોટર હાર્વેસ્ટિંગ અને ઓર્ગેનિક ખેતી અને કચરો જેનો નિકાલ અંતર્ગત બાળકો દ્વારા વિવિધ પ્રોજેક્ટ રજૂ કરાયા છે. સાથે જ તેમણે વધુ માહિતી પણ આપી હતી. બાળકો દ્વારા પણ પોતાના પ્રોજેક્ટ સંદર્ભે માહિતી આપવામાં આવી હતી.
અહીં આગળ VADODARA જિલ્લામાંથી લગભગ 120 કૃતિ લઈને અલગ અલગ શાળાઓમાંથી બાળકો આવ્યા છે. ખૂબ આનંદની વાત છે અને સૌપ્રથમ વખતે જ્યારે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ મારા સાવલી તાલુકામાં થતો હોય તો હું તમામ આ કાર્યક્રમ સાથે સંકળાયેલા તમામ વિભાગને હું હૃદયથી એમનો આભાર પણ માનું છું અને અભિનંદન પણ આપું છું. અને સાથે સાથે જે તાલુકા કક્ષાની અમુક કૃતિ અમે જાતે જોઈ અને બાળકોનું જે પરફોર્મન્સ જોયું અને એમનો જે કોન્ફિડન્સ જોયો, ખરેખર હૃદયથી ખૂબ આનંદ થાય છે કે ખરેખર આ બાળ વૈજ્ઞાનિકો જે છે તેમની જાતે એક અલગ રીતે પોતાની જાતને વિજ્ઞાન સાથે જોડી કંઈક શીખવા માટે પણ પ્રયત્ન કરી રહ્યા છે અને ખૂબ મહેનત કરીને કૃતિ અહીં લાવ્યા છે, ત્યારે હું હૃદયથી બધાને જ શુભેચ્છા આપીશ કે આ કૃતિ જિલ્લા કક્ષામાં પસંદ થાય, રાજ્ય કક્ષામાં પસંદ થાય અને એમને નેશનલ કક્ષા સુધી પહોંચે એવી હું શુભેચ્છાઓ આપું છું. જેટલા બાળકોએ આ વિજ્ઞાન મેળામાં ભાગ લીધો છે એ કંઈક ને કંઈક રીતે અહીંયાથી સારું કંઈક શીખીને જશે અને આવનારા દિવસોની અંદર એમના ભવિષ્યમાં કામ લાગશે એવું પણ હું ચોક્કસપણે કહીશ. ફરી એક વખત આ તમામે તમામ બાળ વૈજ્ઞાનિકોને દિલથી, હૃદયથી શુભેચ્છાઓ. કેજીઆઈટી કેમ્પસના મેનેજિંગ ટ્રસ્ટી અને તેમજ તમામ ટ્રસ્ટીગણ, તમામ એમના પ્રોફેસર, તમામ સ્ટાફ, એમનો પણ હું અભિનંદન આપીશ, એમનો પણ આભાર માનીશ કે આટલો મોટો કાર્યક્રમ સારી રીતે 3 દિવસ ચલાય એવી એમને વ્યવસ્થા પણ ખૂબ સારી કરી છે. તમામ વિભાગને પણ ખૂબ દિલથી, હૃદયથી શુભેચ્છાઓ આપું છું અને અભિનંદન.
આજે સાવલી તાલુકાના કેજીઆઈટી કેમ્પસમાં જિલ્લા કક્ષાનો બાળ વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો, જ્યાં બાળકોએ ખૂબ જ સરસ અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરી હતી. આથી જાણવા મળે છે કે બાળકોમાં જે વિચારવાની શક્તિ છે, આજે અનેક અનેક પ્રકૃતિઓ એવી હતી, કૃતિઓ કે આપણને પણ ક્યારેય જોઈ નહીં હોય કે બાળક મન જે બાળ સહજ મન છે આટલું બધું પણ કરી શકે છે. એ બદલ હું દરેક બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને પોતે પણ જિલ્લામાંથી રાજ્ય સ્તરે અને રાજ્ય સ્તરેથી ઇન્ટરનેશનલ સ્તરે જાય અને પોતાનું અને પોતાની શાળાનું અને પોતાના ગામનું ને બધાનું નામ રોશન કરે એવી દરેક બાળ વૈજ્ઞાનિકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભારત માતા કી જય. અસ્તુ.
આ VADODARA શહેર જિલ્લાનો 60મો વિજ્ઞાન મેળાનું અહીંયા સાવલી KJ Institute of Engineering and Technology ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આની અંદર VADODARA શહેર જિલ્લાની અલગ અલગ થઈને કુલ 120 શાળાઓ પાર્ટિસિપેન્ટ થઈ છે અને દરેક શાળાએ પોતાનો ઇન્ડિવિજ્યુઅલ પ્રોજેક્ટ અહીંયા રજૂ કર્યો છે. આ જે સાયન્સ એક્ઝિબિશન છે, બાળ સાયન્ટિસ્ટો છે, બાળ વૈજ્ઞાનિકો પોતાની અંદરની શક્તિને બહાર લાવવા માટેનો એક અમે આ નમ્ર એક પ્રયત્ન કર્યો છે. ખાસ આ કાર્યક્રમની વિશેષતા એવી છે કે જે થીમ છે, જે પ્રોજેક્ટ રજૂ થયા છે એ ઓર્ગેનિક ખેતી, રેન વોટર હાર્વેસ્ટિંગ, કચરો જે આપણા અત્યારે સૌથી મોટો પ્રશ્ન છે, ઘન કચરાનો નિકાલ, પ્લાસ્ટિકનો ઓપ્શન, આ બધા વિષયોની ઉપર આ બાળકોએ પોતાના પ્રોજેક્ટ રજૂ કર્યા છે. અને આપના માધ્યમથી જે પણ વાલીઓ છે, જેમના બાળકો સ્કૂલમાં ભણે છે, કોલેજોમાં ભણે છે, આ એક્ઝિબિશનની અંદર આ પ્રોજેક્ટ એની અંદર પાર્ટિસિપન્ટ નથી થતા, તે છતાં પણ હું આપ સૌને વિનંતી કરું છું કે આપના બાળકને લઈને અહીંયા આવો અને બાળકોએ જે ઇનોવેટિવ સરસ સરસ પ્રોજેક્ટ રજૂ કર્યા છે એ આપના બાળકને પણ બતાવો, જેથી કરીને કદાચ આપણા બાળક પણ આમાંથી કંઈક નવું શીખી અને પોતે પણ કંઈક નવું બનાવી શકે. આ કાર્યક્રમ જે છે એ ગ્રામ્ય વિસ્તાર પૂરતો નથી, આ શહેરના બાળકો પણ આની અંદર પાર્ટિસિપન્ટ થયા છે અને જેથી કરીને શહેરના અને ગ્રામ્ય વિસ્તારના બાળકો બંને ભેગા થઈને પોતાના વિચારનું આદાન પ્રદાન દ્વારા નવું કંઈક શીખી શકે એવો એક આ પ્રયાસ.